નમસ્કાર, twenty four news ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
સોનગઢમાં ડમ્પરની બેફામ દોડથી અકસ્માત, રહેણાંક વિસ્તારમાં ભારે વાહનો પર નિયંત્રણની માંગ ઉઠી. સોનગઢ નગરમાં આજે સવારના સમયે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. એક ડમ્પર ચાલકે બેફામ ગતિએ ચાલતા ત્રણ ટ્રક અને એક બસને અડફેટે લેતા અકસ્માત થયો હતો. સદનસીબે મોટી જાનહાની ટળી હોવાનું જાણવા મળ્યું છે, પરંતુ ઘટનાએ વિસ્તારમાં ચિંતા ફેલાવી છે. અકસ્માત રહેણાંક વિસ્તારમાં બનતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. વિસ્તારમાં નાના બાળકો રમતા હોય છે, વડીલો ફેરફાર કરતા હોય છે અને મહિલાઓ બાઇક પર અવરજવર કરતી હોય છે. આવા સમયમાં ભારે વાહનોની અનિયંત્રિત અવરજવર જોખમી સાબિત થઈ રહી હોવાનો મુદ્દો ફરી ચર્ચામાં આવ્યો છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, રહેણાંક વિસ્તારમાં ડમ્પર અને ભારે વાહનોના પ્રવેશ અને ગતિ અંગે નિયંત્રણ માટે અગાઉ રજૂઆતો કરવામાં આવી હતી, તેમ છતાં અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી, જેના કારણે આવા બનાવો બનતા હોવાના આક્ષેપ ઉઠ્યા છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ તંત્ર સ્થળ પર પહોંચી પરિસ્થિતિ કાબૂમાં લીધી હતી અને ટ્રાફિક જામ દૂર કરી વ્યવસ્થા પુનઃસ્થાપિત કરી હતી. Reporter Hardik Joshi, Songadh.
નમસ્કાર મિત્રો, હું છું Hardik Joshi, twenty four news Gujarat, Tapi. મિત્રો, આપણે જોઈ રહ્યા છે ઘણા દિવસથી ડમ્ફરોવાળાના ખૂબ જ ત્રાસ છે. સોનગઢ નગર રહેણાંક વિસ્તારમાં હોય કે નેશનલ હાઈવે નંબર ચાર પર હોય. આજે સવારનો બનાવ આ તમે જોઈ શકો છો. આ ડમ્ફર ત્રણ ગાડી, ચાર ગાડી એકી સાથે ઠોકાઈ છે, ત્રણ ટ્રક અને એક બસ. હવે આ જે ડમ્ફરવાળો છે તે ખૂબ ઝડપે આવતો હતો અને ત્યારબાદ આ એક્સિડન્ટ સર્જાયો છે. અને આ ડમ્પરોવાળા સોનગઢ નગરની અંદર પણ આડેમાપ ચાલે છે. તો આવનારા દિવસોમાં આ સરકારી તંત્ર શું કરે તે આપણે હવે જોવાનું રહ્યું.